Hindustankidharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Pamchmahal જિલ્લાના કાલોલ તાલુકાના ઘુસર ગ્રામ પંચાયતનો જે મુદ્દો છે, રોડ રસ્તાના જે કામ મનરેગા યોજના હેઠળ આવ્યા હતા અને આ ચારેય કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાને કારણે તાલુકા વિકાસ અધિકારીથી માંડીને જિલ્લા વિકાસ અધિકારી પોતે પણ આ જે કામો છે એ કામોની થયેલી બેદરકારીના તપાસ માટે જાતે મેદાને ઉતરવું પડ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક ચર્ચાએ જોર મૂક્યું છે કે જિલ્લા વિકાસ અધિકારી મોટા મગરોને બચાવવા માટે નાની માછલીઓનો ભોગ લઈ રહ્યા છે. જી હા, Pamchmahal જિલ્લો, Pamchmahal જિલ્લાનો કાલોલ તાલુકો અને કાલોલ તાલુકામાં આવેલું જે ઘુસર ગ્રામ છે એ ઘુસર ગ્રામ પંચાયતની હદમાં જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરોએ મનરેગા યોજના હેઠળ આવેલા ચાર રોડોના કામ કર્યા વિના જ લેબર વેતનના જે પૈસા આવે છે એ લેબર વેતનના પૈસા ઉપાડી લીધા હતા. તે મુદ્દાને લઈ અને ત્યાંના જે જાગૃત નાગરિક છે કરસનભાઈ નજરુભાઈ રાઠવા, આ કરસનભાઈ નજરુભાઈ રાઠવા પાંચ આઠ બે હજાર અને પચીસના રોજ તાલુકા વિકાસ અધિકારીને કરેલા ખોટા કામોના પુરાવાઓની સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપે છે. ત્યારબાદ તેઓ આ જ વસ્તુને લઈને જિલ્લા વિકાસ અધિકારીને પણ આવેદન આપે છે. જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારીને તપાસના હુકમ કરે છે, જેના કારણે તાલુકા વિકાસ અધિકારીએ જાગૃત નાગરિકને સાથે રાખી અને સ્થળ તપાસ કરે છે. કામ ન થયેલા હોવાના કારણે તેઓએ કામ નથી થયેલા તેઓ અહેવાલ જિલ્લામાં રજૂ કર્યો, જેના કારણે ભ્રષ્ટાચારીને ઠગ બગલા ભગતો કોન્ટ્રાક્ટર હોય કે પછી અધિકારી બાબુઓ હોય, આ બધા જ અડધી રાતે દોટ મૂકે છે અને અડધી રાતે ચોરોની જેમ પાસ થયેલા કામો અને એના મળેલા વર્ક ઓર્ડર પર જે તે એજન્સી અડધી રાતે મેટલ નાખી જાય છે. જી હા, અડધી રાતે ગામડાનું પબ્લિક સૂઈ જતું હોય છે એટલે અડધી રાતે ત્યાં મેટલના ઢગલા મારવામાં આવે છે. ફરી એકવાર જાગૃત નાગરિક આપણો સંપર્ક કરે છે અને આ જે ઢગલા મારવામાં આવ્યા હતા, જે ભ્રષ્ટાચાર છુપાવવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, તેના પર આપણે સમાચાર બનાવ્યા. એ સમાચારના આધારે ક્યાંક ને ક્યાંક જિલ્લા વિકાસ અધિકારીએ જોયા હશે, એટલે જિલ્લા વિકાસ અધિકારીએ આ સમાચારના આધારે સ્થળ તપાસ કરવા માટે જાતે પોતે મેદાને આવવું પડ્યું અને તેઓ સ્થળ તપાસ કરવા માટે મનરેગા યોજનાની જે ટીમ હતી એ ટીમને સાથે લઈને સ્થળ તપાસ કરવા માટે કાલોલની જે ઘુસર ગ્રામ પંચાયત છે એ ઘુસર ગ્રામ પંચાયત પરમાં થયેલા જે આ થયેલા ન હતા તે કામોના સ્થળ તપાસ કરવા માટે સ્થળ પર પહોંચે છે. પરંતુ તે સ્થળ પર કામ ન થયેલા હોવાને કારણે તેઓએ ટેકનિકલ જે આસિસ્ટન્ટ છે એ વ્યક્તિની નિષ્કાળજી અને ખામી હોવાને કારણે તેને ફરજ મુક્ત કરે છે. જી હા, વાત ત્યાં સુધી સાચી હતી કે તેઓએ એક્શન લીધી, પરંતુ કરાર આધારિત જે વ્યક્તિ હતો તે વ્યક્તિ સુધી જ. લોકમુખે ચર્ચા તો એ પણ થઈ રહી છે કે મોટા મગરોને બચાવવા માટે કરાર આધારિત નાના માછલાઓના ભોગ લેવાઈ રહ્યા છે. જી હા, જિલ્લા વિકાસ અધિકારી ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓ અને આ જે કમાઈપૂત જે કોન્ટ્રાક્ટરો કહેવાય એ કોન્ટ્રાક્ટરોને બચાવવા માટે તેમણે આ ટેકનિકલ આસિસ્ટન્ટનો ને ફરજ મુક્ત કર્યા હોવાની ચર્ચાઓ એ જોર પકડ્યું. ઘણા બધા પત્રકાર મિત્રોએ તેના સમાચાર પણ ચલાવ્યા અને બીજે કે ત્રીજે દિવસે આ જે ટેકનિકલ આસિસ્ટન્ટ હતા કરાર આધારિત રિઝવાન દોલતી એ ફરી તાલુકા પંચાયતની જે કચેરી હતી તેમાં ફાઇલ ફેરવતા જોવા મળ્યા. તો તમે શું સાબિત કરવા માંગો છો કે તમે ખરેખર અધિકારી તરીકે તેમને ફરજ મુક્ત કરી દીધા છે કે પછી આ ફરજ મુક્ત કરેલા અધિકારીઓ તમને ગાંઠતા જ નથી કે તમારું ચલાવતા જ નથી? અહીંયા જિલ્લા વિકાસ અધિકારીએ આ ચાર કામોના જે ભ્રષ્ટાચાર થયેલા હતા એ ભ્રષ્ટાચાર પર પોલીસ ફરિયાદ કરવાને બદલે ફક્ત ને ફક્ત કરાર આધારિત વ્યક્તિને છૂટો કરી અને સંતોષ માણ્યા હોવાના જે અહેવાલો હતા એ અહેવાલો તો ચાલ્યા, પરંતુ ત્યારબાદ હજી પણ ત્યાં કોઈ પણ પ્રકારની એક્શન લેવાઈ નથી, કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ થઈ નથી. તો જો જોવું હવે એ રહ્યું કે જે ખરેખર Pamchmahal જિલ્લાની જનતા આજે બાબતોની ચર્ચાઓ કરી રહી છે કે જિલ્લા વિકાસ અધિકારી પણ આજે તાલુકામાં બેઠેલા જે અધિકારીઓ છે એ અધિકારીઓ અને આ કમાઈ કમાઈપૂત જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરોને બચાવવા માટે ક્યાંક ને ક્યાંક નાના વ્યક્તિઓનો ભોગ લઈ રહ્યા છે. તો જોવું એ રહ્યું કે હવે ક્યાં સુધી આ જે કોન્ટ્રાક્ટરો છે એ કરેલા આ લોકોએ ભ્રષ્ટાચાર કરેલા છે એ ભ્રષ્ટાચાર પર ક્યાં સુધી પોલીસ ફરિયાદ થાય છે, ક્યાં સુધી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે કે કાર્યવાહી કરવામાં જ નહીં આવે, તે પળે પળની ખબર તમને Hindustan ki Dharohar અખબારનું જે ડિજિટલ પ્લેટફોર્મ છે એ બતાવતું રહેશે. જોઈએ વિડીયોમાં કે તે જે જાગૃત નાગરિક છે તેની સાથે અમે લોકોએ આ બાબતે ચર્ચા કરવાની કોશિશ કરી તો તેમણે શું કહ્યું.
શું કહેશો આ રસ્તાને લઈને?
આ રસ્તાને લઈને પાંચ આઠે મેં તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને મેં રજૂઆત કરી હતી. આ એક આવેદનપત્ર આપ્યું હતું મેં. આ મનરેગા યોજનામાં થોડું ભ્રષ્ટાચાર થયું હતું ને એના લીધે તો સાહેબે ઓગણીસ નવના રોજ જિલ્લા વિકાસ અધિકારીએ અહીંયા સ્થળ ઉપર આવીને તપાસ કરી હતી, એટલે એમાં ભ્રષ્ટાચાર ઘણું મોટું આવ્યું. તો એના લીધે એટલા માટે આ લોકોએ પછી આ કાલોલના તાલુકાના મનરેગાના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો ભેગા મળીને અહીંયા માટીના બદલે ડસ્ટ નાખવામાં આવ્યું છે.
કઈ તારીખે નાખવામાં આવ્યું છે આ ડસ્ટ?
ત્રેવીસ નવ બે હજાર પચીસના રાત્રે ટ્રેક્ટરો અને જેસીબી દ્વારા આ લોકો કામ કરવામાં આવ્યું છે.
તો તો આ માટી મેટલનું કામ હતું કે પછી ડસ્ટ ડસ્ટ અને મેટલનું કામ હતું?
માટી મેન્ટલમાં આ રસ્તા છે, પણ આ લોકોએ ઉપર ડાયરેક્ટ જ ડસ્ટ નાખી દીધું છે, માટી નથી નાખી, બારોબાર ઉપર ડસ્ટ અને થોડા મેન્ટલ ભેગા કરીને ડાયરેક્ટ બારોબાર ઉપર.
માટી નથી નાખી. તો ડીડીઓ ડીડીઓ સાહેબે સ્થળ તપાસ કરી તો શું સામે આવ્યું તેમના તપાસમાં?
એમાં ડીડીઓ સાહેબે જાતે તપાસ કરી હતી અને અમને આમ જોયું કે આ તો બહુ મોટું ભ્રષ્ટાચાર દેખાયું અને એના માટે આ લોકો બચવા માટે આ લોકોએ રાતોરાત ડસ્ટ નાખી દીધો છે.
ડીડીઓ સાહેબે તપાસ કરી એમાં એક ટેકનિકલ આસિસ્ટન્ટને પણ ફરજ મુક્ત કરવામાં આવ્યો છે, તેના વિશે આપ શું કહેશો?
એના વિશે એ તો કો પેલા ટેકનિકલને એકલો જ એને ફરજ મુક્ત કરવામાં આવે છે, પણ એમાં જીઆરએસથી માંડીને તાલુકાના બધાય કર્મચારીઓ આવે છે આનીમય, તો એમને એ લોકોએ કશું હજુ કરવામાં નથી આવ્યું, પણ એ લોકોના પર ક્યારે કાર્યવાહી કાર્યવાહી કશું કરી નથી, તો એમના માટે હું હવે છે ને હું હાઈકોર્ટ સુધી જવાનો છું.
એટલે કાર્યવાહી નથી, આ જે અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં નથી આવી તે તે અનુસંધાનમાં તમે હાઈકોર્ટ સુધી પણ જવાના છો.
હા, હાઈકોર્ટ જવાનો છું.
તો તમને આ ન્યાય નથી મળ્યો અત્યાર સુધી આ તપાસમાં જે તમે અરજી આપી એમાં?
ના, અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ન્યાય નથી આપ્યો.
પાછી આ ડસ્ટ નાખવામાં આવ્યું છે, માટીની જગ્યા પર ડસ્ટ નાખવામાં આવ્યું છે, તો આપે જિલ્લા અને તાલુકા વિકાસ અધિકારીનું ધ્યાન દોર્યું છે ખરું?
હા, ધ્યાન દોરાયું છે મેં.
તો તેમને શું જવાબ આપ્યો તમને?
એમને એવું કીધું કે અમે તપાસ કરી લઈશું એમ કહેતા હતા તાલુકા વિકાસ અધિકારી.
શું નામ આપનું?
મારું નામ રાઠવા કરશનભાઈ નજરુભાઈ.